સુરશાના સચિન વિસ્તારમાં થયેલી બેંક લૂંટના બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે મહત્વની સફળતા મળી છે લૂંટના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીને પકડી પાડ્યો છે જેમણે પિસ્તોલ બતાવી ત્રણ લાખ છોતેર હજાર રૂપિયાની રોકડ લૂંટી લીધી હતી આરોપી પાસેથી પોલીસે એક પિસ્તોલ અને સાત જીવતા કારતુસ જપ્ત કર્યા છે સાથે જ લૂંટ કરાયેલી કુલ રોકડ રકમ પણ પોલીસ દ્વારા સદા માટે કબજામાં લેવામાં આવી છે આ કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચના તંત્રે સ્થાનિક ગુપ્તચર તંત્રની મદદથી વધુ સચોટ રીતે અંજામ આપી હતી આ બનાવથી શહેરમાં એક વખત લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો પણ પોલીસે ઝડપી કાર્યવાહી કરી લોકોમાં વિશ્વાસ જમાવ્યો છે આરોપીની પૂછપરછ દરમિયાન આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ લૂંટમાં અન્ય કોઈ સાગરિક પણ જોડાયેલો હોઈ શકે છે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે સચિન વિસ્તારમાં આવેલી એક ખાનગી બેંકમાં શંકાસ્પદ રીતે એક શખ્સ ઘૂસીને પિસ્તોલ બતાવી કર્મચારીઓને ડરાવ્યા બાદ રોકડ રકમ લઈને ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ દોડતી થઈ ગઈ હતી પોલીસ હવે આરોપીનો ક્રિમિનલ રેકોર્ડ તપાસી રહી છે અને તે અગાઉ કયા ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં પણ તપાસ ચાલુ છે ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા ત્યારે કિસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી ત્રણ લાખ છોતેર હજારની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી બેસીસ ઉપર એક માણસ હતો ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહ્યા છે આ બનાવની ગંભીરતા જો એ વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય બેંકમાં બનેલો હોય લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઈમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સના છે એક બાવીસ વર્ષનો છે જે સાયનાથ સોસાયટી સુરત નવસારી રોડ ઉપર જ રહે છે એની ધરપકડ કરવામાં આવી છે એની પાસેથી એક પિસ્ટલ અને સાત રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે લૂંટમાં ગયેલા ત્રણ લાખ તેત્રીસ હજાર જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો એ બેંક એ બેગ કબ્જે લેવામાં આવ્યું છે બે મોબાઈલ અને લેપટોપ બેગ એરબેગ બધું કબ્જે લઈ કુલ ત્રણ લાખ પંચાણું હજારનો મુદ્દામાં એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે આરોપીને એમેઝોન પ્રાઇમમાં ફ્રેન્ચાઇજી લેવી હોય કે ડિલિવરી માટેની પાર્સલ ડિલિવરી માટેની એટલે દસથી બાર લાખ રૂપિયાની જરૂર હતી અને એ સચિન વિસ્તારમાં જ રહેતો એટલે એના બેંક ટાર્ગેટમાં હતી અને ત્યાં મહિલા કર્મચારી છે એ પણ એના ધ્યાનમાં હતું એટલે વહેલી સવારે લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગયો હતો ત્યાં

આરોપી ઓરિજિનલ ચંપારણ ડિસ્ટ્રિક્ટ બિહારનો રહેવાસી છે અને ત્યાં મુગેર ડિસ્ટ્રિક્ટમાંથી આ એક માસ પહેલા લૂંટ કરવા માટે એક દીપક નામના માણસ પાસેથી પિસ્ટલ અને સાત રાઉન્ડ લઈ આવેલો હતો